જય શ્રી રામ.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? જય શ્રી રામ. કેમ કે આજ છે આપણે રામ ભગવાનનું મંદિર બની ગયું, તો ગામે ગામ આયોજન રાખેલ છે અને અમારા ગામમાં પણ આયોજન રાખેલું છે, એ તમને બતાવશું આંગણકાન ખડસલિયાનું આયોજન. અને એ વગરનું આગળ જશું તો એ બતાવશું. અમારા બધા મિત્રો આવી ગયા છે અત્યારે અને જય શ્રી રામ.
પ્રેમથી બોલો
ધજા લઈ લઈને અમારા અર્જુનભાઈ એક એક થાંભલી ધજા ઉતારી નાખી બધી, અને અત્યારે જો બધી પબ્લિક આવે છે. ફાઇનલી અમારા મિત્ર આવી ગયા છે ગોપાલભાઈ. ભાઈ બ્રિજેશભાઈ લગાવી દીધી છે એની ધજા ગાડીમાં અને હવે જાય છે એમાં આગળ. ભેગા થઈ ગયા છે અમારા ધજા લઈને. અમારા ગોપાલભાઈ તો હનુમાનદાની આમ મોટી ધજા લઈને આવ્યા છે અને અમે બધા નાની ધજા લઈને બે ઊભા છીએ. બધી પલટન બેઠી છે અત્યારે. જય શ્રી રામ. આજે રામ ભગવાનનું શું કહેવાય, મંદિર તૈયાર થઈ ગયું છે એટલે રેલી કાઢે છે અમારા બધા મિત્રો, કે ગામે ગામમાં જ આયોજન છે. તમારે શું કેવું છે ભાઈ?
જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. ગણપતિ બાપ્પા મોરયા. જય શ્રી રામ.
તો ફાઇનલી આ ખડસલિયાનું મંદિર છે અમારું, આ રીતનું કંઈક શણગારેલું છે અને રાતે લાઇટિંગ ફિટિંગ પણ કરેલી છે અહીંયા. અને રેલી ફાઇનલ અહીં પહોંચી ગઈ છે અત્યારે આપણે Ramji Mandir.
જય શ્રી રામ.
ફાઇનલી મિત્રો પોગી જશે રાતમાં Bagdana, કેમ કે બધા મિત્ર કહેતા હવે રાતે Bagdana જઈએ તો એકવાર ડેકોરેશન જોવા અમે નાઇટમાં આવ્યા. રેલી તમને Bagdana ન બતાવી, પણ અત્યારે અમે Bagdana આવી ગયા છીએ. અત્યારે ટ્રાફિક તમે જોઈ રહ્યા છો અને ઉપર તમે લાઇટનું એકવાર ડેકોરેશન જોઈ લો કઈ રીતનું છે આમ લાઇટિંગ. અને મંદિરમાં તમે જો લાઇટ કઈ રીતની થાય છે, અલગ અલગ કલર દેખાય છે, કેમ કે આરસ પથ્થરનું પૂરું મંદિર બનેલું છે. Bagdana આવ્યા હોય તો એકવાર કોમેન્ટ કરજો, ન આવ્યા હોય તો કોમેન્ટ કરજો. અને આપણે સમાધિ મંદિર જુઓ તમે, ફરતે એક માંડવા ઉપર જુઓ કઈ રીતનું ડેકોરેશન કર્યું છે, આમાં અલગ જ તે. આમાં કેટલો ખર્ચો થયો હશે તો કોઈને ખબર નથી, પણ આ ડેકોરેશન તો ગજબનું કરેલ છે. હવે બાપા સીતારામ Bagdana Punam છે આપણે પચીસ તારીખે, તો બધાને આવવાનું છે Bagdana. અને લાઇટમાં તમે જુઓ તો બધા ઝાડવામાં પણ લાઇટ ગોઠવેલી છે અલગ અલગ રીતની. અને Bagdana આખું રંગીન થઈ ગયું છે. અહીંયા મોટામાં મોટી રેલી પણ થતી, પણ અમે એ ટાઈમે પહોંચી ન ગયા, કેમ કે અમારે બે ગામમાં હતી રેલી, આંગણકા અને ખડસલિયા બંને. અમારે આંગણકામાં બહુ આયોજન મસ્તનું કર્યું હતું, એ પણ તમને બતાવી ના શકીએ કેમ કે અમે બહાર જતા રહેતા એટલે. અને ત્યાં પણ બેસ્ટમાં બેસ્ટ રેલી કાઢી હતી, મંદિર સજાવેલું હતું અને અલગ રીતનું બધું કરેલું હતું. રાતે દિવાળીની જેમ ફટાકડા ફૂટતા હતા.
અને એ વગરનું જો તમારા મારા મિત્ર અત્યારે બધા મોજ કરે છે ઓલી બાજુ, અને હું એની પર વિડીયો બનાવવા આવેલો છું તમારી માટે સ્પેશિયલ. તો એકવાર કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, તમારા બધા મિત્રોને શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.